હેલો ફ્રેન્ડ્સ આજે આપણે ગરમા ગરમ મજા પડી જાય તેવા શરીરને ચરબી કબજિયાત દૂર કરે અને હાડકાં મજબૂત કરે તેવા લોહીનું પ્રમાણ વધારે તેવા આપણે આજે ગરમા ગરમ લાઈવ ઢોકળા બનાવવાના છીએ જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો ખૂબ જ ટેસ્ટી એવા તૈયાર થાય છે તો ફ્રેન્ડ્સ ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ અહીંયા મેં પચાસ ગ્રામ જેટલી પાલક લીધેલી છે અને તેને આપણે રફલી કટ કરી લેવાની છે આ રીતે મોટું મોટું કટિંગ કરીને પાલકને સરસથી મિક્સર જારમાં કટ કરી દેવાની છે ત્યારબાદ તેમાં એડી કરીશું આપણે એક નાનો કપ કોથમીર અને એક આદુનો ટુકડો ત્રણ ચાર લસણ કળી અને બે નંગ લીલા મરચાના ટુકડા અને ગ્રીન કલર જળવાઈ રહે તેના માટે એક ટેબલ સ્પૂન ખાંડ અને એક કપ દહીં અહીંયા દહીં મેં ખાટું લીધેલું છે જેથી આપણા ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે આપણી પેસ્ટ એકદમ સરસથી તૈયાર થઈ ગઈ છે આ રીતની પેસ્ટ સરસથી તૈયાર કરવાની છે હવે આપણે એક વાસણ લેવાનું છે તેમાં જે પેસ્ટ કરેલી હતી તેને એડ કરી દેવાની છે

આ રીતે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે આપણું બેટર હજુ થોડું કડક છે તો જે જારમાં આપણે પેસ્ટ બનાવેલી હતી તેમાં થોડું પાણી એડ કરીને પાછું આપણે મિક્સ કરી દઈશું જેથી આપણું બેટર થોડું પતલું થઈ જાય આ બેટર એકદમ પતલું પણ નથી કરવાનું અને એકદમ જાડું પણ નથી કરવાનું જો તમે આ રીતે ક્યારેય ન તો તો એકવાર જરૂરથી બનાવજો તેનો સ્વાદ વધી જાય છે આ રીતે સરસથી તેને મિક્સ કરી દેવાનું છે હવે આ બેટરને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપવાના છીએ દસ મિનિટ રેસ્ટ એટલા માટે આપવાની છે જેથી આપણી સોજી એકદમ સરસથી ખુલી જાય આપણું બેટર એકદમ સરસથી તૈયાર થઈ ગયું છે હવે તેમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે તેલ ઉમેરવાથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ બને છે લાંબો સમય સુધી ઢોકળા એકદમ સ્મૂથ અને એકદમ સ્પંચી રહે છે આ રીતે તેલ ઉમેરવાનું બિલકુલ ભૂલવાનું નથી હવે તેને એક જ ડાયરેક્શનમાં એકદમ સરસથી આપણે મિક્સ કરી દેવાનું છે ત્યારબાદ આપણે એક સ્ટીમર લેવાનું છે તેમાં થોડું તેલ ઉમેરી બનાવી શકાય છે આખી પ્લેટ સરસ થી ઉપર નીચે તેલ વાળી આપણી થઈ ગઈ છે તો હવે આપણું જે બેટર હતું તેમાં એક ટી ઈનો ઉમેરી દેવાનો છે ઈનો ઉમેર એક જ પ્લેટમાં એડ થાય એટલામાં જ ઉમેરેલું છે બધા બેટરમાં નથી ઉમેરેલું જેમ જેમ બેટર જોઈએ એટલા એટલામાં આપણે એનું ઉમેરવાનું છે એનું ઉમેર્યા પછી તેને એક જ ડાયરેક્શનમાં એક મિનિટ જેવું ચલાવતા રહેવાનું છે ત્યાં સુધીમાં આપણું સ્ટીમર પણ સરસથી ગરમ થઈ ગયું છે તેમાં સરસથી પાણી ઉકળી ગયું છે તેને મેં એકથી બે મિનિટ પહેલાં ગરમ કરવા મૂકી દીધેલું હતું જે પ્લેટ આપણે તેલવાળી કરેલી હતી તેને અંદર મૂકીને આપણું બેટર સરસથી પ્લેટમાં પાથરી દેવાનું છે આ બેટર એકદમ એકદમ પણ પણ નથી નથી રાખવાનું રાખવાનું અને રાખવાની છે હવે પ્લેટમાં સરસથી બેટરને પાથરી દેવાનું છે અને તેના નટી ટેસ્ટ માટે આપણે એકદમ સરસથી આખી પ્લેટમાં તલને સ્પ્રિંકલ કરી દેવાના છે તલવાળા ઢોકળા ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે હવે તલ આખામાં સરસથી સ્પ્રિંકલ થઈ ગયા છે તમે જોઈ શકો છો હવે સ્ટીમરને બંધ કરી દઈશું અને તેની આઠથી દસ મિનિટ જેવું થવા દેવાનું છે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે હવે દસ મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું આપણા ટુકડા થઈ ગયા છે ચપ્પુની મદદથી ચેક કરતા આપણું ચપ્પુ એકદમ ક્લીનર નીકળે છે તો આપણા ટુકડા થઈ ગયા છે હવે તેના મીડિયમ સાઈઝના આપણે કટ કરી લેવાના છે આમ તો બાળકોને પાલક નથી ભાવતી હોતી પણ જો આ રીતે આપણે ઢોકળા બનાવી દઈશું ને તો વારંવાર તમારી પાસે ભાગશે હવે ઢોકળાને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે એક વઘારિયું લેવાનું છે તેમાં એક ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને એક ટેબલ સ્પૂન ડ્રાય જીરું રાઈ જીરું તતળી ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન વાઈટ તલ એડ કરવાના છે તલ સરસથી તતડી ગયા છે ચાર પાંચ લીમડાના પત્તા અને બે નંગ મરચાના ટુકડા એડ કરવાના છે હવે તેનો વઘાર સરસથી થઈ ગયો છે તો હવે તે આપણે જે પ્લેટ હતી તેમાં સરસથી વઘારને આખી પ્લેટમાં પાથરી દેવાનો છે આ રીતે આખી પ્લેટમાં વઘારને સરસથી પાથરી દેવાનો છે જેથી બધા જ ઢોકળા ઉપર વઘારનો ટેસ્ટ સરસથી બેસી જાય અને તલ હોવાથી તેનો ટેસ્ટ એકદમ નટી આવે છે આપણે ઢોકળા સરસ મજાના તૈયાર થઈ ગયા છે આ ઢોકળા ખાવામાં એકદમ ટેસ્ટી એવા થાય છે આ ઢોકળા ભરપૂર માત્રામાં પાલક હોવાથી લોહી વધારે છે ચરબી ઘટાડે છે અને ખાવામાં તો એકદમ મજા પડી જાય તેવા તૈયાર થયા છે તો આ ઢોકળા એકવાર તમે જરૂરથી બનાવજો અને એકવાર ટ્રાય કરજો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ ઢોકળા તમને કેવા લાગ્યા બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે એકદમ સ્પંચી એવા આપણા ઢોકળા સરસ મજાના તૈયાર થઈ ગયા છે